નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. સેટિંગ બાજુની તો દિવાળી આવી ગઈ ભાઈ. દુકાન ખુલે તે પહેલાં લાઈન લાગી જાય છે ગ્રાહકની, કારણ કે આ ગ્રાહક બિચારો જાય ક્યાં? કલાકની રજા લઈ ઓફિસમાંથી બાળકના ચોપડા લેવા માટે લાઈનમાં ઊભો છે. કલાકથી વધી જશે તો પગાર કપાશે. એક બાજુ પૈસા ખર્ચી અને નોટબુક્સ અને ચોપડા લેવાના અને બીજી બાજુ પગાર પણ કપાવવાનો. આ જનતા બિચારી ક્યાં સુધી આ રીતે રઝળતી રહેશે? કોઈક તો જનતાનો બેલી બની આગળ આવશે. ક્યાં ગયા બધા નેતાઓ? વોટ માંગતી વખતે ઘણા બધા વાયદાઓ કરો છો, હવે આ વખતે આવો ને. આ લાઈન લાગે છે અને પૈસા ખર્ચ્યા પછીથી પણ 2 દિવસ પછી આવજો, 4 દિવસ પછી આવજો, 2 ચોપડી હમણાં, 3 ચોપડી પછી. ક્યાં સુધી આ રીતે વાલીઓને હેરાન પરેશાન કરશો? કોઈક તો આગળ આવો, કોઈક તો જાગો. આ જનતા છે, મજબૂર છે, બિચારી છે, પણ જો એનો જ્વાળામુખી ફાટશે ને તો તમારા ઘર આબાદ નહીં થઈ શકે, ધ્યાનમાં લેજો. બોક્સ ગટર પાણીનો કેટલો નિકાલ કરે એ તો ચોમાસામાં માલુમ પડશે, પણ હાલ તેનો સદુપયોગ થઈ રહ્યો છે પાર્કિંગ માટે. ભલે પાણીનો નિકાલ કરે કે નહીં કરે, પણ શાળાએ જતા બાળકોને એક સુવિધા આપવામાં તો એનો સદુપયોગ થઈ રહ્યો છે અને એ પાર્કિંગ માટે. કદાચ એના માટે જ આ ગટર બનાવવામાં આવી હશે કે શાળાના વિદ્યાર્થીઓ સારી રીતે બાઇક પાર્ક કરી શકે અને એમાંથી જે દુર્ગંધ આવતી હતી એ દુર્ગંધના કારણે માનીતા બિલ્ડરોની જગ્યાના ભાવ પાણી સમાન થઈ ગયા હતા. કદાચ આ ગટર બનવાથી હવે પ્રોજેક્ટો ધમધોકાર ચાલશે. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે, પાણીનો નિકાલ થાય કે નહીં થાય, હા, પણ હાલ પાર્કિંગ માટે તો આ બોક્સ ગટર જે ખરી એ ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે. મહાનગરપાલિકાનું તંત્ર જુઓ, એક બાજુ ટીગરા જકાત નાકા પાસે વરસાદી પાણીના નિકાલ માટે ગટરના પાઇપો નાખવામાં આવ્યા, તો બીજી બાજુ ચેમ્બર ખુલ્લી મૂકી દેવામાં આવી અને આ શોપિંગ કોમ્પ્લેક્સને અડીને આવેલી ચેમ્બર છે. આ ચેમ્બર ખુલ્લી છે, એની અંદર કોઈ પણ પશુ કે મનુષ્ય પડે અને હાથ પગ ભાંગે અથવા તો જીવ ગુમાવવાનો વારો આવે, શું એની રાહ જુએ છે? મને લાગે છે કે પેલા બિચારા મૃતક સરદારજીની આત્માને શાંતિ નહીં મળે, કારણ કે મહાનગરપાલિકા પણ જો આવા જ છાજિયા લેવાની હોય તો પછી નગરપાલિકા અને મહાનગરપાલિકામાં તફાવત શું? માત્ર વેરો વધે એ પ્રશ્નાર્થ છે. જવાબ તમે કોમેન્ટ કરી જણાવજો.
ભાઈ, આ navsari છે અને નવસારીમાં શાકભાજી વેચનાર નાનો વેપારી પણ મહામહિમ રાજ્યપાલ અને જજની ઓળખ આપી દબાણ શાખાના અધિકારીઓને ધમકાવે છે. માટે તો આ navsari મહાનગરપાલિકા છે. એક ફૂટપાથ પર શાકભાજી વેચનાર વ્યક્તિ સાથે અમને કોઈ જ વિરોધ નથી, પણ એની ઓળખથી અમે પણ ડરી ગયા ભાઈ, કે અહેવાલ બનાવીએ કે નહીં બનાવીએ, કારણ કે તો મહામહિમ રાજ્યપાલ અને જજની ઓળખ આપે છે, તો અમારે શું કરવું? કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બાગાયત ખેતીની શિબિર યોજાઈ. ચીકુ ચિપ્સ, ચીકુ ગોળ, ચીકુની બિસ્કીટ, ગણદેવી મુરબ્બા જેવી ચીકુની વિવિધ મૂલ્યવર્ધિત બનાવટો વિશે ખેડૂતોને માહિતી આપવામાં આવી. ભારત સરકારના કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણના માર્ગદર્શનથી 29મી મેથી 12 જૂન દરમિયાન સમગ્ર ભારત દેશમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગત રોજ માણેકપુર અને વાસણા ગામના ખેડૂતોને ખેતીની અદ્યતન યાંત્રિકતાઓ મળી રહે એ માટે navsari કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શન હેઠળ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર navsari દ્વારા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. navsari ઠાકોરવાડીમાં યોજાયેલ ભાગવત પ્રવાહ પ્રવચન સપ્તાહને વિરામ અપાયો. નવસારીમાં સૌપ્રથમ વખત ઇસ્કોન સંસ્થાના વક્તા જય દામોદર દાસ વૃંદાવન ઉત્તર પ્રદેશના 7 દિવસીય માટે અત્રેના ઠાકોરવાડી હોલમાં ભાગવત પ્રવાહ વિષય પર વક્તા તરીકે દામોદર દાસે પોતાના પ્રવચનની અંદર ભગવાન કૃષ્ણની વિવિધ બાળ લીલાઓના રહસ્યને સમજાવ્યું હતું. કૃષ્ણની વ્રજલીલા વિશે બોલતા કહ્યું હતું કે ભગવાન ગાયો અને બ્રાહ્મણોના શુભચિંતક છે. કૃષ્ણનો ગોપીઓ સાથેનો ભાવ ઉજ્જવલ ભાવ છે.
શ્રી વિદ્યા ફંડ વ્યવસ્થાપક કમિટી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમના 91માં વાર્ષિક સંમેલન પ્રસંગે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. શ્રી વિદ્યા ફંડ વ્યવસ્થાપક કમિટી અને પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમના 91માં વાર્ષિક સંમેલન યોજાયું હતું, જે સંમેલનની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો હાજર રહ્યા હતા. સંસ્થાના અતિથિગૃહ ખાતે સવારે 9 વાગ્યે યોજાયેલ રક્તદાન કેમ્પના ઉદ્ઘાટન દરમિયાન રેડક્રોસ સંસ્થા સહભાગી બની હતી અને 31 કરતાં વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 25.1 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 87% તો સાંજ દરમિયાન 57% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 5.7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. નવસારી જિલ્લા ભાજપ કિસાન મોરચાની સંકલ્પથી સિદ્ધિ અંતર્ગત કમલમ ખાતે બેઠક યોજાઈ. સંકલ્પથી સિદ્ધિ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનની સિદ્ધિઓના કાર્યક્રમને પ્રજા સુધી પહોંચાડવા અને આવનાર સમયમાં પ્રદેશ પ્રમુખ તેમજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી CR Patil અને કિસાન મોરચાના પ્રદેશ પ્રમુખ હિતેશભાઈ પટેલના માર્ગદર્શન મુજબ આગામી સમયમાં કિસાન મોરચા દ્વારા યોજાનાર કાર્યક્રમ અંગેના આયોજનની બેઠક ભાજપ કાર્યાલય નવસારી ખાતે જિલ્લા કિસાન મોરચા પ્રમુખ દેવાંશુ દેસાઈના સ્થાને મળી હતી. ચીખલી તાલુકાના ગોડથલ ગામમાં છેલ્લા 15એક દિવસથી ચારેક જેટલા આંખલાઓએ તરખાટ મચાવી ખેતી પાકને પણ નુકસાન કરતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચાર આખલાઓએ 15 દિવસથી ગામને માથે લેતા લોકો ખેતીવાડીમાં જવા પણ ડરી રહ્યા છે. સમગ્ર ગામમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ ગોડથલ ગામમાં માડી ફળિયા, ડુંગરી ફળિયા, ઝાડી ફળિયા સહિતના વિસ્તારમાં છેલ્લા 15એક દિવસથી ચારેક જેટલા તોફાની આખલાઓએ જમાવટ કરી છે અને ખેતરમાં ખેતી પાકને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. 12 જૂન એટલે કે વિશ્વ બાળ મજૂરી વિરોધ દિવસ. બાળ મજૂરી નાબૂદી તરફ નવસારી જિલ્લા તંત્ર. નવસારી જિલ્લા ટાસ્કફોર્સ ટીમ દ્વારા જાન્યુઆરીથી મે દરમિયાન 70 જેટલી સંસ્થાઓ પર 12 રેડ કરવામાં આવી. એ દરમિયાન 8 તરુણ શ્રમ યોગીઓ મળી આવ્યા અને 6 સંસ્થાઓ સામે કોર્ટમાં કેસ પણ કરાયા છે. બાળમજૂરી કરાવવા બદલ માલિકને 20,000થી લઈ અને 1 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવે છે અથવા તો 6 મહિનાથી લઈ અને 2 વર્ષ સુધીની સજા ભોગવવાનો પણ વારો આવે છે અને અમુક સંજોગોમાંની અંદર આ બંને પણ લાગુ કરવામાં આવે છે. બાળમજૂર રહિત સમાજનું નિર્માણ કરી બાળકોને બાળપણનો નિર્દોષ આનંદ લૂંટાવવાનો અવસર આપીએ એવો સંકલ્પ સૌ કોઈએ કરવો જોઈએ.
Navsari Jalalpor તાલુકા પેન્શન મંડળના સભ્યોને હયાતી માટે નવસારી પોસ્ટ ઓફિસ દ્વારા પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીમાં યોજવામાં આવેલ ખાસ કેમ્પમાં 20 જેટલા પેન્શનરોની હયાતી કરવામાં આવી. હયાતી માટે પધારેલા પેન્શનરો જો બાકી રહી ગયા હોય તો તેમના ઘરે આવીને પોસ્ટમેન હયાતીની કામગીરી કરશે. નવસારી જિલ્લા આયુર્વેદિક વિભાગ દ્વારા મેન્ટલ હેલ્થ અને ડ્રગ એડિક્ટ પ્રોગ્રામ અંતર્ગત યોગ સેશનનું આયોજન કરાયું. નિયામક આયુષી કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી ડૉક્ટર કાજલ મઢીકરના માર્ગદર્શન હેઠળ 100 દિવસ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે આયુષ્યમાન આરોગ્ય મંદિર આયુષ મરોલી અને તવડી દ્વારા આજરોજ કસ્તુરબા સેવાશ્રમ સંચાલિત મીઠુબેન પીટટ વ્યસન મુક્તિ કેન્દ્ર મરોલી ખાતે યોગ સમાવેશ થીમ અંતર્ગત મેન્ટલ હેલ્થ અને ડ્રગ એડિક્ટ પ્રોગ્રામ અંતર્ગત યોગ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધરતી આબા જનજાતીય ગામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજીના અધ્યક્ષસ્થાને ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. આજ રોજ નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજીના અધ્યક્ષસ્થાને ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંગે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજીએ અધ્યક્ષસ્થાનેથી આ અભિયાનને મહત્તમ પ્રાધાન્ય આપી આદિમ જૂથના લોકોને સરકારશ્રીના કોઈપણ લાભથી વંચિત રહી ન જાય તેના માટે ગ્રામ સ્તર, ક્લસ્ટર સ્તર અને શિબિરો અને ઝુંબેશનું આયોજન કરવા અનુરોધ કર્યો હતો. ખેરગામ તાલુકાના જામનપાડા પેટાચૂંટણીમાં ભાજપ સંગઠન ઊંઘતું ઝડપાયું, કોંગ્રેસના બે સભ્યો બિનહરીફ થયા. ખેરગામ તાલુકામાં એકમાત્ર જામનપાડા ગામના બે સભ્યોના અવસાન થવાથી ખાલી બેઠક માટે પેટાચૂંટણી યોજાનાર હતી. પેટાચૂંટણીની જાહેરાત થતાં જ ગ્રામજનોએ નક્કી કર્યું હતું કે ફક્ત એક પક્ષી ઉમેદવાર મૂકવા, જેથી ખેરગામ તાલુકાના ભાજપ સંગઠન નિષ્ક્રિય રહેતા ઊંઘતું ઝડપાયું અને કોંગ્રેસના બે ઉમેદવાર બિનહરીફ વિજેતા જાહેર થયા.
જેમાં એક સભ્ય અનુસૂચિત આદિજાતિ બેઠક પર જયેશભાઈ કરશનભાઈ ભેસરા અને બીજા અનુસૂચિત આદિજાતિ સ્ત્રી બેઠક ઉપર સભ્ય રીનાબેન નિલેશભાઈ ભેસરા બંને દુકાન ફળિયાના ખેરગામના ચૂંટણી અધિકારી વિરલ પટેલે વિજયી જાહેર કરતા સરપંચ વચ્ચે શ્રીમતી કોકિલાબેન ક પટેલ બંને સભ્યોને અભિનંદન પાઠવ્યા હતા. અમલસાડના મેંધર ગામ વિસ્તારમાં આવેલા ફિશરીઝ તળાવ પર પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરાઈ. આગેવાનોએ નવસારી જિલ્લા કલેક્ટરનો આભાર માની આંશિક રાહતનો સંતોષ વ્યક્ત કર્યો. અમલસાડના કાંઠા વિસ્તારના પૂરગ્રસ્ત ગામોમાં વરસાદી પાણીના કારણે રેલના પ્રશ્નોના નિકાલ માટે વર્ષો વર્ષ વિકટ બની રહ્યા છે, ત્યારે કાયમી સમસ્યાના ઉકેલ માટે નવસારી જિલ્લા કલેક્ટરને સંભવિત વિભાગો દ્વારા અને પદાધિકારીઓ દ્વારા બે વાર આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને જિલ્લા કલેક્ટરે મેંધર ગામ વિસ્તારમાં આવેલા મત્સ્ય ઉદ્યોગના તળાવ પર પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે રેલના પાણીનો ભરાવો ન થાય અને રોડ રસ્તા તેમજ તળાવ પર પાળ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાનું વડ સાવિત્રી પૂર્ણિમાના દિવસે મહાનિર્વાણ. વિશ્વવિખ્યાત રામકથાકાર મોરારી બાપુના ધર્મપત્ની અખંડ સૌભાગ્યવતી નર્મદાબા, કે જેઓ 79 વર્ષના હતા, એમનું મંગળવારના દિવસે એટલે કે વડ સાવિત્રી વ્રતના દિવસે મૃત્યુ થયું હતું. સાધુ સમાજની પરંપરા મુજબ કૈલાસવાસી નર્મદાબાને 11મી તારીખે વહેલી સવારે 9 કલાકે સમાધિ આપવામાં આવી હતી. સાધુ સમાજમાં મૃત્યુને મંગલ અવસર માનવામાં આવે છે અને મૃતાત્માનો શોક મનાવવાને બદલે ધૂન, ભજન, કીર્તન ગાતા ગાતા મૃતાત્માને વાજતે ગાજતે વિદાય આપવામાં આવે છે. પૂજ્ય નર્મદાબાને પણ હરે રામ હરે રામ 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 હરે હરે, સીતારામ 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 હરે હરેના કીર્તન સાથે બાપુના તલગાજરડા સ્થિત નિવાસસ્થાન કૈલાસના પાવન પરિસરમાં જ સમાધિ આપવામાં આવી. નવસારી શહેરમાં આવેલ જર્જરિત અને ભયજનક મકાનોના હિસ્સાઓ તાત્કાલિક હટાવવા મહાનગરપાલિકા દ્વારા એક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા જર્જરિત અને ભયજનક મકાનો તથા ઇમારતોના તૂટી પડવાની શક્યતા ધરાવતા હિસ્સાઓને તાત્કાલિક અસરથી દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ચોમાસાની ઋતુ જ્યારે નજીક આવતી હોય, માનવીય જાનહાનિ તથા માલની હાનિ ન થાય અને નાગરિકો સુરક્ષિત રહી શકે એ સંદર્ભે અત્યંત જરૂરી આ પગલાઓ લેવાની શરૂઆત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે અને એ દિશાની અંદર જે તે એપાર્ટમેન્ટોને, મિલકતના માલિકોને નોટિસ પણ ફટકારવામાં આવી.
બીલીમોરામાં કરોડોના ખર્ચે બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં 2 વર્ષ જૂના સાધનો મૂકી દેવાયા. 80 લાખ જેટલાના સાધનો પૈકી કેટલાય પર ચડી ગયેલા કાટ, કોઈક દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? બીલીમોરા ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ગત 8મી જૂને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સાથે ચાર તબક્કામાં સ્વિમિંગ પુલ પણ બનાવવામાં આવ્યો હતો. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે 11,35,04,410નો ખર્ચો કરાયો છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ભોયતળિયામાં reception, manager room, swimming pool, changing room, locker room, basketball court, lawn tennis court, કોમ્પ્લેક્સના પ્રથમ માળે જીમ અને જીમની અંદર જે સાધનો મૂકવામાં આવ્યા છે, તમામ સાધનોની અંદર મોટે ભાગે કાટ લાગી જવા પામ્યો છે. એટલું જ નહીં, બીયુ પરમિશન અને સીસી કમ્પ્લીટ સર્ટી વગર ઉતાવળે જ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે, જેના માટેની તો હજુ તજવીજ હાથ ધરવામાં આવી છે. નવસારીમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન વણથંભી યાત્રા. માનવ જીવન માટે આહાર અત્યંત જરૂરી છે અને આ આહાર અવિરત સ્ત્રોત માટે કુદરતી અગત્યતાનો પાયો છે. ગમે તેટલી ટેકનોલોજી વિકસે પણ ખોરાક માટે તો કૃષિ પર જ નિર્ભર રહેવું પડે. ટેકનોલોજીનો કૃષિ સમન્વય કરી કૃષિ કાર્યોની કાર્યક્ષમતા વધારવા સમય, ઈંધણ, પાણી, માનવશ્રમ બચી શકાય અને અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે અનુકૂળ ટકાઉ કૃષિ તકનીકો દેશની કૃષિ યુનિવર્સિટી દ્વારા વિકસાવવામાં આવે છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।